એ માત્ર એ ધરતીનો ટુકડો નથી, એ માત્ર ને માત્ર આપણું પ્રતિબિંબ છે, આપણું સ્વમાન છે. અને આ માતૃભૂમિ માટે જે કોઈ લડવૈયાઓએ પોતાની તાકાતથી આ દેશને આઝાદ કરાવ્યો છે, એ દેશને આઝાદ કરવા માટે જે શબ્દોની જરૂર હતી, જે એકતાની જરૂર હતી, એ વખતે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે 1875માં આ ગીતની રચના કરી હતી અને વંદે માતરમ ગીત લખ્યું હતું. ઘણું બધું કહેવાય એવું છે, પણ સમય બગાડવો નથી, એટલે એક દીકરીને એક કાગળ આપ્યું છે. બેટા, આવી જા.
7 નવેમ્બર 1875ના રોજ રચના કરી હતી, જેના કારણે 7 નવેમ્બર 2025ના રોજ તેના 150 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે મૂળ રૂપે 1882માં તેમની પ્રખ્યાત બંગાળી નવલકથા આનંદ મઠમાં પ્રકાશિત થયું હતું. આ ગીતમાં માતૃભૂમિને દેવી એટલે કે દુર્ગા સ્વરૂપે વંદન કરવામાં આવ્યું છે. ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે 1896માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કલકત્તા અધિવેશનમાં તેને સંગીતબદ્ધ કરીને સૌપ્રથમ વખત જાહેરમાં ગાયું હતું. ખુદીરામ બોઝ અને ભગતસિંહ જેવા ક્રાંતિકારીઓ માટે આ ગીત પ્રેરણાનો સ્ત્રોત બન્યું હતું અને તેઓ આ નાદ સાથે શહીદી વહોરતા હતા. 24 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ સભાએ જનગણ મનને રાષ્ટ્રગાન અને વંદે માતરમને રાષ્ટ્રીય ગીત તરીકે સન્માન આપીને સ્વીકાર્યું. જય હિન્દ.
વંદે માતરમ, વંદે માતરમ, સુજલાં સુફલાં મલયજ શીતલાં, શસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્નાં પુલકિતયામિની, ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિની, સુહાસિની સુમધુરભાષિણી, સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ. કોટિ કોટિ કંઠા કલકલ નિનાદ કરલે, કોટિ કોટિ ભુજૈ ધૃતકર કરવાલે, અબલાપ્યનુમાનમ बाहुबलधारिणीं नमामि तारिणीं रिपुदलमालिनीं मातरम्। वन्दे मातरम्। तुमि विद्या, तुमि धर्म, तुमि विधि, तुमि मर्म। त्वं हि प्राणाः शरीरे, बाहुते तुमि मा शक्ति, हृदये तुमि मा भक्ति। তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে। বন্দে মাতরম। त्वं हि दुर्गा दशप्रहरणधारिणी, कमला कमलदलविहारिणी, वाणी विद्यादायिनी, नमामि त्वां, नमामि कमलाममलां अतुलां सुजलां सुफलां मातरम्। वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषितां जननीं भरणीं मातरम्। वन्दे मातरम्। वन्दे मातरम्।
ભારત માતા કી જય!
ભારત માતાની સેવા બોલીશું. હું ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં
મારા રોજિંદા જીવનમાં
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો
ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને
ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ.
સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ.
ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી.